મિત્રો, કેમ છો બધા? મને આશા છે કે બધા સહકુશલ હશો. મિત્રો, આપ સૌ જાણો જ છો, આપણા દેશમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને મિત્રો, ચોમાસું આવે એટલે એક અલગ જ માહોલ બની જાય છે. આવા માહોલની અંદર ઘણા લોકો બારે ફરવા માટે જાય છે અને માહોલનો આનંદ માણે છે. પરંતુ મિત્રો, ચોમાસાની ઋતુમાં ભારે વરસાદ સાથે પાણીનો ભારે પ્રવાહ પણ જોવા મળે છે, એટલે કે રસ્તાઓનું ધોવાણ પણ થઈ જાય છે. ઘણી જગ્યાઓ પર વરસાદી પાણી ખૂબ મોટા પ્રમાણમાં ભરાઈ જાય છે અને પાણી જોવા માટે લોકોની ભીડ ઉમટી પડે છે. પરંતુ મિત્રો, આવા માહોલની અંદર ધ્યાન રાખવું કે પાણીના મોટા પ્રવાહથી દૂર રહેવું અને સાવચેતી રાખવી. વરસાદમાં તૂટી પડેલા વીજળીના થાંભલા કે તારોથી દૂર રહેવું અને એની જાણ તરત વીજ પુરવઠામાં કરવી. ધ્યાન રાખવું કે કોઈ પણ વીજળીના તારોને અડે નહીં. સાવધાની હટી દુર્ઘટના ઘટી. આપ સૌને ચોમાસાની શુભકામનાઓ.